ગુજરાતમાં વરસાદની સિઝન છે શરૂ થઈ ગઈ છે, પરંતુ kheda જિલ્લામાં જોઈએ એ પ્રમાણેનો વરસાદ હજી વરસ્યો નથી અને સામાન્ય વરસાદમાં જ kheda જિલ્લાના ડાકોરમાં નવો બનેલો, 4 મહિના પહેલા જ નવો બનેલો જે bridge છે તેની દુર્દશા જોઈને તમને પણ નવાઈ લાગશે કે આ bridge બનાવવામાં ખરેખર કેવા પ્રકારનું જે મટીરિયલ છે વાપરવામાં આવ્યું હશે કે કેવા પ્રકારની કામગીરી કરવામાં આવી હશે. તમે અત્યારે મારી પાસે જે બોર્ડ જોઈ રહ્યા છો ત્યાં લખ્યું છે કામ ચાલુ છે, વાહન ધ્યાન. 4 મહિના પહેલા જ બનેલા bridge પર આ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે. એની પાછળનું કારણ છે કે આ જે જોઈન્ટ જે છે ત્યાં ખાડો પડી ગયો હતો અને ત્યાં જે છે લોખંડના સળિયા જે છે દેખાવા લાગ્યા હતા અને તેના કારણે તાત્કાલિક જે છે તંત્ર જાગ્યું અને અહીંયા લીપાપોતી કરી લીધી છે કામની કે જેથી વાહન વ્યવહારમાં તકલીફ ન થાય. પરંતુ અત્યારે જે જોઈ રહ્યા છો લીપાપોતી તો કરી લીધી છે, પરંતુ ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ છે. આ bridge એટલા માટે જ બનાવવામાં આવ્યો હતો કારણ કે આ સુપ્રસિદ્ધ યાત્રાધામ છે અને યાત્રાધામમાં લાખો શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આવતા હોય છે અને તેને લઈને અહીંયા ટ્રાફિક જામની જે છે એ સમસ્યા સર્જાતી હોય છે. તેને લઈને જ આ જે kheda જિલ્લાના જે નડિયાદ છે, આણંદ છે, કપડવંજ છે, ઠાસરા છે, તેને જોડતો જે આ bridge છે બનાવવામાં આવ્યો હતો. ખાસો સમય લીધો આ bridge બનાવવામાં, પણ કામગીરી કેવા પ્રકારની છે તે આ દ્રશ્યો જોઈને લાગે છે. અત્યારે અહીંયા આ સિમેન્ટથી એને કમ્પ્લીટ કરી દેવામાં આવી છે, કામગીરી કરવામાં આવી રહી છે, આવી ગઈ છે, પરંતુ હજી પણ અનેક જગ્યાએ એવા જે છે એ પોપડા પડી રહ્યા છે. 4 મહિનામાં જ 4 વખત આ ઘટના સામે આવી છે, પરંતુ આ વખતે જે ઘટના સામે આવી છે એમાં નીચેનો જે રસ્તો છે એ દેખાતો હતો અને તેને લઈને જે ભ્રષ્ટાચાર જે છે એ કરવામાં આવ્યો હોય તેવા આક્ષેપો જે છે સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહ્યા છે. અત્યારે તમે જે અમારી પાછળના જે દ્રશ્ય જોઈ રહ્યા છો, વાહન ચાલકો હવે અહીંયા આવી તો રહ્યા છે, પરંતુ તેમને પણ એક ડર છે કે ક્યાંક આ bridge પડી તો નહીં જાય ને, કારણ કે અનેક bridge જે છે એ પડ્યા છે અને ભ્રષ્ટાચાર રૂપી bridge તમે જુઓ તો નવા નવા બનેલા bridge પણ પડી રહ્યા છે. ત્યારે આ બ્રિજની ગુણવત્તા કેવી તેની સામે પણ સવાલ ઊભા થયા છે. આપણી સાથે સ્થાનિકો જોડાયા છે, આપણે સ્થાનિક સાથે પણ વાત કરીશું. લગભગ 70 કરોડના ખર્ચે આ bridge બનાવવામાં આવ્યો હતો. કામગીરી કેવી લાગી તમને? અત્યારે જે આ કામગીરી લીપાપોતી સરકારી કરવામાં આવી છે?
આ તમે જાતે જ જોઈ શકો છો કે કામગીરી કેવી થઈ રહી છે કે 4 મહિના પહેલા જે બ્રિજનું લોકાર્પણ થયું છે, જાતે આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હાથે આનું લોકાર્પણ થયું હતું અને 4 મહિનાની અંદર જ આ બ્રિજનું તૂટવાના કારણે અત્યારે ટ્રાફિકની સમસ્યાઓ વધી ગઈ. જે ટ્રાફિકની સમસ્યા દૂર કરવા માટે આ bridge બનાવવામાં આવ્યો હતો. ઠાસરા કપડવંજને નડિયાદને જોડતો આ bridge છે અને એને જોડતા bridge પર જ અહીં આગળ અત્યારે આ તમે જોઈ રહ્યા છો તૂટીને એકદમ બેહાલ થઈ ગયો છે. તો આની અંદર ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચાર, હળહળતો ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે. અહીંના સ્થાનિકોને પણ કહેવામાં જ્યારે આવ્યું હતું તો એ લોકોનો નિર્ણય એવો હતો કે થયા કરે. તો અત્યારે ભારતીય જનતા પાર્ટીની કોન્ટ્રાક્ટરો સાથે અને એની સાથે મિલીભગત તમે જાતે જોઈ રહ્યા છો અને એના કારણે ટ્રાફિકની સમસ્યાઓ પણ થઈ રહી છે.
જ્યારે bridge બનતો હતો ત્યારે એવી રજૂઆત કરવામાં આવી હતી કે આ બ્રિજની કામ જે બનાવવામાં આવે એમાં મટીરિયલ કેવા પ્રકારનું વપરાયું છે, ક્યાં ટકશે કે કેમ, એવી કોઈ વાત કરવામાં આવી હતી, રજૂઆત કરવામાં આવી?
હા, એવી રજૂઆત ઘણી વખત કરવામાં આવી હતી. કોન્ટ્રાક્ટરને પણ કહેવામાં આવ્યું હતું અને નીચે બોર્ડ પણ મારવામાં આવ્યું હતું કે આટલા વર્ષની અંદર આ બ્રિજનું લોકાર્પણ થઈ જશે, પણ એ પણ ના થયું. અને આની અંદર હલકીમાં હલકી ક્વોલિટીનો સિમેન્ટ, સળિયા અને એ જ વાપરવામાં આવ્યું છે. જો સારી ક્વોલિટીનું જો વાપરવામાં આવ્યું હોત તો 4 મહિનાની અંદર વરસાદના પહેલા ઝાપટાની સાથે આ બગડી ના ગયું હોત. બીજું કે સર્વિસ રોડ, bridge બનતા પહેલા સર્વિસ રોડનું કામ પૂરું થવું જોઈએ. એની જગા પર અત્યારે સર્વિસ રોડના પણ કામ પૂરા નથી થયા અને સર્વિસ રોડ બે હાલ કન્ડિશનમાં છે, એનામાં પણ ખાડા પડી ગયા છે. એની કારણે પણ અકસ્માતો ઘણા બધા થયા છે અને આ અકસ્માતોનું કારણ આ ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચાર જ છે.
આ ચોક્કસથી અન્ય સ્થાનિક છે આપણી સાથે એ જોડાયા છે, એમની સાથે વાત કરીશું. શું કહેશો, જે પ્રમાણે અત્યારે બ્રિજમાં લીપાપોતી સરકારે તો તંત્ર દ્વારા જે કરવામાં આવ્યું છે,
ભાજપ અને ભ્રષ્ટાચાર બે એક પર્યાય જ છે, એક જ રાશિના છે. ભ્રષ્ટાચાર તમને ખુલ્લો દેખાઈ રહ્યો છે અને કોઈ જવાબદારી લેવા તૈયાર નથી.
કેટલા કરોડના ખર્ચે bridge બન્યો છે અને જ્યારે bridge બન્યો ત્યારે પણ એવી રજૂઆત થઈ હતી કે આ બ્રિજમાં જે ગુણવત્તા હોવી જોઈએ જળવાઈ નથી કે એવું કશું?
70 કરોડના ખર્ચે બનેલો, કોઈ ગુણવત્તા સચવાઈ નથી. ઘણી વાર પોપડા ચાલુ કામે પોપડા ઉખડી ગયા છે, લોકોના માથે વાગ્યા છે, લોકોની ગાડીઓના ડેમેજ થયા છે. ઘણી વાર રજૂઆત કરવામાં આવી, કોઈ કશું થયું નહીં, કોઈ જવાબદારી લેવા તૈયાર નથી.
એટલે પોપડા જ્યાં bridge બન્યો એના ક્યાંથી શરૂ થયું આ પોપડા?
bridge કામ ચાલુ હતું ત્યારથી.
ચોક્કસથી જે પ્રમાણે કામ ચાલી રહ્યું હતું બ્રિજનું ત્યાંથી જ આ bridge જે છે ખામીયુક્ત હતો. અત્યારે તમે જે વાહન વ્યવહાર જે જુઓ છો, અત્યારે આ બ્રિજને કારણે જે અહીંયા ગાડી આ કામગીરી કરવામાં આવી છે તેને લઈને ટ્રાફિકની પણ જે છે એ સમસ્યા અત્યારે સર્જાઈ છે. જે છે લોકો વાહન પોતાના જે વાહન લઈને જઈ રહ્યા છે તેમને પણ અહીંયાથી પસાર થવું અત્યારે મુશ્કેલ થઈ રહ્યું છે, કારણ કે એક જ લાઈન જે છે એ અત્યારે ચાલી રહી છે અને આ આખો જે ખાસો જે રસ્તો છે, જે જોઈન્ટ જે છે તેની વચ્ચે ગેપ અને ત્યાં સળિયા દેખાયા હતા. અત્યારે તાત્કાલિક ધોરણે જે પ્રમાણે સરકારે લીપાપોતી કરીને ઘાસ ઉછળો કર્યો છે, પરંતુ આનું જે ભ્રષ્ટાચાર રૂપી જે આ કામગીરી આ બ્રિજમાં જોવા મળી રહી છે તે અત્યારે જે સ્થાનિક જનતા છે, જે આ જનતા માટે જે આ bridge ટ્રાફિકની સમસ્યા નિવારવા માટે જે bridge બનાવવામાં આવ્યો હતો ડાકોરની ઉપર, કારણ કે યાત્રાધામ તરીકે ડાકોર નું જે છે નામ છે અને આ ડાકોર શ્રદ્ધાળુઓ જે છે દૂર દૂરથી ડાકોર આવતા હોય છે અને એના જ લીધે જ્યારે અહીંયા ટ્રાફિકની સમસ્યા સર્જાતી હતી તેને લઈને આ bridge બનાવવામાં આવ્યો હતો લોકોની સુવિધા આપવા માટે. પરંતુ હાલ આ જે સુવિધા છે એ લોકો માટે અત્યારે મુસીબત બની છે. વાહન વ્યવહાર તમે જે રીતના જોઈ રહ્યા છો, એક સાઈડમાં જ્યારે વાહન વ્યવહાર શરૂ થાય છે ત્યારે બીજી તરફનો જે છે વાહન વ્યવહાર જે છે વાહન પોતાના લઈને જઈ રહ્યા છે. એ આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું અને તેઓ શું કહી રહ્યા છે. શું કહેશો કાકા, આ bridge અત્યારે એક સાઈડે બંધ છે, અહીંયાના છો તમે? અહીંયા bridge બંધ છે, શું કહેશો? તકલીફ શું શું પડી રહી છે?
આવવા જવાની. હવે ટ્રાફિક જામ થાય એટલે છોકરો અમારો નિહાર્યો અટકાઈ રહે, બરાબર.
આ bridge બન્યા પછી શાંતિ થઈ કે અશાંતિ થઈ ગઈ?
ઉડતી તો ઉપાધિ થાય ઘરે જવાની. આવર જવર તો બંધ થઈ જ ગઈ ને. ખાડા ખબર છે, કાલે જ મારી ગાડી પર પલટી મારી જાય.
bridge પર
હા, ના, નીચે પેલા ઓવરબ્રિજ ને નીચે.
ત્યાં જે રસ્તો નથી બનાવ્યો એને.
હા, બરોબર.
તો અત્યારે જે અહીંયા ગાડી તમે રોજ અહીંયાથી જ અવર જવર કરો છો?
હા, અહીં જ કરીએ ને અવર જવર, કારણ કે સારા વાળા બાકી જવાનું નિહાળીઓ લઈને એટલે.
હા, તો તમે સ્કૂલ પરથી ચલાવો છો.
હા,
તો આવા રસ્તા પરથી તમે જ્યારે બાળકને લઈ જાઓ છો તો જોખમ કેવું કશું લાગે છે તમને?
જોખમ જ લાગે. કઈ તૂટી જાય તો શું કરવાના?
હવે તમને ડર છે કે bridge ગમે ત્યારે તૂટી જશે?
તૂટી જ જાય.
ચોક્કસથી અહીંયાના જે સ્થાનિકો જે આ bridge પરથી અવર જવર કરી રહ્યા છે તેઓને પણ લાગી રહ્યું છે કે આ bridge જે છે એ ગમે ત્યારે તૂટી જાય એવી રીતનો બનાવવામાં આવ્યો છે. bridge પર જે પ્રમાણે વાઇબ્રેશન છે તે પણ જોવા મળી રહ્યું છે અને અત્યારે તમે જોઈ રહ્યા છો એક બાજુનો જે આ વાહન વ્યવહાર છે જે જઈ રહ્યો છે ત્યારે બીજી તરફનો જે વાહન વ્યવહાર છે એ અટકાવવામાં આવે છે અને એના જ કારણે અત્યારે જે વાહન ચાલકો જે છે તેમને મુશ્કેલીનો સામનો હાલ કરવો પડી રહ્યો છે. તંત્ર દ્વારા લીપાપોતી કરાઈ છે. હવે જ્યારે આ bridge જે છે એ કેટલા સમય સુધી આવો ટકી રહે છે તે પણ એક પ્રશ્ન છે. Hetali Shah, Gujarat Tak, Kheda.